કસોટી તો કરે ને, કસોટી તો કરે સાહેબ, પણ પાર પણ એ જ કરશે, ચિંતા ન કરો. હજી જેટલી મનોકામના ભગવાન ધીમે ધીમે આપની પૂરી કરે એવી હું ભગવાન વ્યાસપીઠને પ્રાર્થના કરું છું. મારા ભોળાનાથને ભર દિયા ભંડાર કાશી વાલે ને, લુટા દિયા ભંડાર કાશી વાલે ને,
કર દિયા માલા માલ કાશી વાલે ને, ભર દિયા ભંડાર કાશી વાલે ને, કર દિયા માલા માલ કાશી વાલે ને.
કોઈ પણ પ્રયોગ કરો, કોઈ પણ ભગવાન નામથી તમે કોઈ એક ચોક્કસ માત્રામાં, ઘણા લોકો એમ કહે છે ભૃગેશભાઈ આ બધું બતાવે છે, આ બધું સાચું પડતું હશે. ભાઈ એમ તો તમને ડૉક્ટર આપે છે તો તાત્કાલિક કંઈ અસર થતી, ઘણાને અસર નથી થતી દવાઓની, થાય છે બધી અસર. અગર શ્રદ્ધા હૈ, આસ્થા હૈ તો મુશ્કેલો મેં ભી રાસ્તા હૈ. આસ્થા વગર કંઈ થતું નથી. તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારી ભક્તિ હોવી જોઈએ, તમારો ભગવાનમાં એક અનુરાગ હોવો જોઈએ, ભગવાનના ચરણમાં તમને પ્રીત હોવી જોઈએ. અને એને નામ જ જીવન કહેવાય, એનું નામ જ મનુષ્ય અવતાર. ભગવાનમાં જેને પ્રેમ નથી, જેને પોતાની દેશ, સંસ્કૃતિ, પોતાની જાતિ પ્રત્યે જેને ગૌરવ નથી અને મન ફાવે એવી જિંદગી જીવનારને તો રાક્ષસ કહેવાય છે. એ બધા દૈત્યો છે જે એક તાલમાં એક સરખા જે રહે એ સૂરમાં રહ્યો કહેવાય, અને સૂરમાં રહે એને સૂર કહેવાય, અને સૂરથી બારો જાય એને અસુર કહેવાય. સૂર એટલે દેવતાઓ અને અસુર એટલે રાક્ષસ, જે નીતિ નિયમની બહાર જાય. આ લોકોને સારી ખબર પડે આ વિષયમાં, સૂરમાં ને એમાં તાલમાં. તરત જ સહેજે આગુ પાછું થાય એટલે આમ મગજનો ઘા થઈ જાય, કારણ કે સૂર બહાર ગયો માણસ. સાહેબ, ભગવાન શિવજીને પણ સૂર બહુ ગમે છે, ભગવાન શિવજીને તાલ બહુ ગમે છે, મારા ભોળાનાથને ગાયન બહુ ગમે છે. કોઈ ગાય તો મારો ભોળોનાથ બહુ રાજી થાય છે. એટલે ભગવાન શિવજી પાસે હંમેશા ગાઓ, અને ગાઈ ન શકો તો કંઈ નહીં. હું તમને આજે બતાવી દઉં મારા ભાઈ બહેનો, ભગવાન શિવજીને રાજી કરવાનું મોટા મોટું સાધન. તમે ભલે શિવજીનો કનકકોટમાં તમે આપો, અહીંયા આપો, બધું દાન પુણ્ય કરતા હો, અને છેડે કદાચ ન કરી શકો તો કોઈ ચિંતા નહીં. હું તમને છેલ્લે ઉપાય બતાવી દઉં કે ભગવાન શિવજીને રાજી કરવા માટે એકમાત્ર કાફી છે 3 તાલી.
ત્રણ તાલ. કેટલા? ત્રણ તાલ. ભગવાનના મંદિરમાં જઈ શિવ કથામાં આવી અને પગે લાગતા લાગતા અથવા તો નાચતા નાચતા ખાલી ત્રણ તાલી પાડી દીધી ને સાહેબ, એટલે મારો મહાદેવજી આમ કરીને જોશે, વાહ, મારા મંદિરની અંદર આવીને નાચગાન કરી રહી છે, મારા મંદિરમાં આવીને રાજી રાજી થઈ ગઈ છે, મારા પર કેટલો પ્રેમ હશે એને, લાવ એનો ભંડાર ભરી દઉં, લાવ એનો ભંડાર ભરી દઉં વાલા.